સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છે ને? આપણી આવે ગયા Porbandar છાયામાં રૂપલબેનના ઘરે. તો ત્યાં માલ આવે ગયો નવો એકદમ મલ કોટન છે, ફ્રેશ, બધી ફ્રેશ સાડી છે, સાંધા સાડી ને મલ કોટનમાં છે, લચકા કાપડમાં છે, બાંધણીયું છે. તો હું તમને બતાવવા એક એક નમૂના કરીને બતાવે દા, આખી નહીં ખોલા, કારણ કે આખી ખોલ્યું તો તમારે વધારે પીસ નહીં જોવાય એટલી. જો આ છે ને મરૂન કલરમાં પાલવ અને નીચે સરસ બોર્ડર આપેલી છે. અને પાંચ વર્ષ પહેરીએ ને તોય ન જાય, એકદમ લસકા જેવું કાપડ છે. આ છે બીટ કલરની. તો આવી બધી વેરાયટી અલગ અલગ રૂપારી છે, એ હું તમને બધી બતાવી દા. આ છે મરૂન અને લીલી, ઝેરી લીલી. જો આ એક પીસ બતાવે દા, કાપડ તા ફૂલ જવાબદારી છે કાપડમાં. આ છે એનું બ્લાઉઝ. જો આ પણ બોર્ડર પણ આપેલી છે સરસ, એકદમ બહુ મસ્ત કલેક્શન, બધુંય અસલ છે. તો જેની જોતી હોય ને એ છાયામાં પાટા પાસે રૂપલબેનના ઘરે કોન્ટેક કરજો. આમાં નંબર પણ આપણે આપી દઈએ. જો આ શેડો પાલો, જો બધી પાલોવાળી છે ને એવી સાડી છે. બેનોને સાતમ આઠમ આવે એટલે જલ્દી જલ્દી બ્લાઉઝ પણ સીવાઈ જાય, એટલે જલ્દી જલ્દી જેની જોતી હોય ને એ ઓર્ડર કરજો અને રૂપલબેનના ઘરે વિઝિટ કરજો. આ પણ એ એકદમ લસકાવાળી છે. જો આ છે કેરી કેરીની ડિઝાઇન આપેલી છે. જો આ ઝેરી લીલા કલરમાં છે. હું આમણે તમને કલર આપી તમે જોવે લીજો. જો આ રીતે છે, આ બ્લાઉઝ પણ છે. જો આવી રીતે બધી સાડી આ રીતે છે. જો એકદમ મસ્ત છે, કેરીની ડિઝાઇન આપેલી છે, કાપડમાં ફૂલ જવાબદારી છે. તો જેની જોતી હોય કોન્ટેક કરે અને રૂપલબેનના ઘરે વિઝિટ કરે આવજો. જો આવી સાડી તો ક્યારેય નથી આવી જ નથી ક્યારેય આવી લચકા કાપડમાં. તો આ પણ જોવો તમે, જેકાર્ડ બોર્ડર છે, અહીંયા જેકાર્ડ બોર્ડર છે અને રામા કલર છે વચ્ચે. અને હાવ રિઝનેબલ ભાવમાં આપણે આપવાની છે, કારણ કે આપણે સાતમ આઠમ આવે ને એટલે બેનુંને રિઝનેબલ ભાવમાં દેવી પડે, તો જ બધા લઈ જાય અને બ્લાઉઝ પણ સીવડાવે હગે ને પરવરે બધાયની. એટલે આ છે જો પાલવ છે એકદમ સરસ, ને આ છે મરૂન કલર, જો બીટ જેવી મરૂન કલર છે એકદમ ઘાટો. આ પણ ગાળા બોર્ડરમાં છે. બધી સાડી એકથી એક ચડિયાતી, ધોવાતાય નો ખરાબ થાય ને કોઈ જરી કે નહીં કોઈ વસ્તુ, સાદી ને સિમ્પલ સાડી છે. આ છે કેરીની ડિઝાઇનની લીલી ઝેરી કલરની છે. જો પાલવવાળી છે, જો એકદમ અસલ. આમ જોઈએ ને આપણે પહેરવાનું મન થઈ જાય, કારણ કે સાડીઓ પહેરતા હોય ને એ બેનોની એક એક જોવે ને એક એક મન થઈ જાય કે આપણી લઈએ. આપણી કેરીવાળી બતાવી હતી ને એમાં બીજી આ કલર બીજો કલર છે. જો આ મહેંદી કલર છે બીજો કેરીમાં, ને કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે.
આ ત્રીજો કલર બીટ કલર. જો આમાં તો ઘણાય કલર આવે, જેને જે કલર જોતો હોય ને વહેલા તે પહેલાં પહોંચી જાજો તો જ તમને આ મળશે. બાકી તો છે ને જેટલો માલ આવે ને એટલો બે દી નથી થતા, બે દીમાં બધોય માલ ઉપડે જાય. જો આ ઝેરી લીલી છે, જો કેરીવાળી એકદમ મસ્ત, ધોકા મારતાય તમને કંટાળો ન આવે ને પહેરવામાં કંટાળો ન આવે ને પાંચ વર્ષની જવાબદારી કે ફાટે જ નહીં, પાંચ વર્ષ એવું કાપડ છે. જો આ પણ મહેંદી કલર અને ગાળા બોર્ડરમાં છે અને જેકાર્ડ બોર્ડર છે, હેવીમાં છે. સાડીઓ બધી ફ્રેશ છે, આખી છે, સાંધો સાડી ને તો ઝીણી જોતી હોય ને એ વહેલી તકી લે જાજો. આ પણ બીટ કલર ટાઈપની છે, ગુલાબી કલર, જેકાર્ડ બોર્ડર. તો આ પણ આપણે છે રામા કલર, જો એકદમ અસલ રામા કલરની છે. જેની જોતી હોય ને વહેલા તકે વોટ્સએપમાં ફોટો પાડે ને રૂપલબેનને નાખી દીજો, જેની જોતી હોય ને એ વહેલેરો ઓર્ડર બુક કરાવજો તો તમારે આવીએ હાજરમાં, નકર નહીં આવે. અને બીજી પ્રિન્ટ પણ હું તમને બતાવવા, જો આ પણ એકદમ મહેંદી ટાઈપની છે, જો કાકચિયા કલરની છે. એમાં હું તમને એક પીસ બતાવી દઉં ઘડી આખું, કારણ કે એક પીસ ખોલીને બતાવીને તો તમને ખ્યાલ આવે જાય. આજે જો આ છે લગડી પટ્ટો. જો બહેનોને જોતી હોય ને તો હાવ રિઝનેબલ ભાવમાં લગડી પટ્ટાની સાડી ક્યાંય મળતી નથી. આ છે લગડી પટ્ટાની સાડી અને આ જો એકદમ રૂપારી સ્મૂથ કાપડમાં, એકદમ લચકા જેવું કાપડ અને જો ડિઝાઇન પણ બહુ મસ્ત હશે. તો આમાંય પણ તમારે કલર બે ચાર જોતા હોય ને તો તમને મળશે. જો આ એનું બ્લાઉઝ છે, જો તો આવી રીતે એમાં કલર પડશે આપણા પાસે. જો આ રહ્યા, જો આ કલર છે એનો, જો આ પાલવ છે ને આ એનો કલર છે. તો આવામાં પણ ઘણી બધી આપણા પાસે સાડી, બધી ફ્રેશ સાડી છે, એ કઈ હાંધો હાડી ને. આ છે લેરિયું, લચકા કાપડમાં લેરિયું છે. જો આ એનું બ્લાઉઝ છે અને અંદર ઝીણી ઝીણી ઝરીની ટપકી છે. જો એકદમ સરસ અને લસકા કાપડમાં બધુંય કાપડની ફૂલ જવાબદારી. ધારો કે દુકાનવાળો જવાબદારી ન આપે, અમને તમને કાપડમાં જવાબદારી ફૂલ આપીએ, બેનોની ખબર જ હશે. પાછી તો Porbandar માં જ મળે હાડી, છાયામાં રૂપલબેનના ઘરે. જો આ એનો પાલવ છે, જો આ છે એકદમ બિસ્કિટ કલર ટાઈપની છે. જો આનું બ્લાઉઝ છે, એટલી સરસ છે. આવા બધાય જો હું પીસ એક એક થોડાક છે એ ખોલી દઉં તમને, તમને આઈડિયો આવે જાય બીનું નહીં. જો આ પાલવ છે, આ છે બાંધણી, એકદમ ગુલાબી બાંધણી છે જો તમે, અને નીચે જરીનો પટ્ટો આપેલો છે. જો આ પાલવ છે, આપણી જરીની બોર્ડર છે, એટલે જરી અંદર કાપડમાં જ છે, કાંઈ છાપણી બાપણી કોઈ વસ્તુ નથી. અને કાપડમાં તો ફૂલ જવાબદારી છે. જો રાણી કલરની બાંધણી છે, એકદમ સરસ છે. આ એનો બ્લાઉઝ છે, જો એકદમ કેરી કેરીની ડિઝાઇન આપેલી છે. તો આવી રીતે ઘણી બધું સાડીઓ હું તમને બતાવી દઉં. આ છે અજરક ટાઈપની. આવું હું તમને એક એક પીસ બતાવી દઉં ઝલક ખાલી, કારણ કે આખી ખોલીને બતાવ્યું તો ટાઈમ નહીં રહે. અજરકનો પાલવ છે અને આખી આમાં અજરકની ડિઝાઇન છે જો, ને છે પણ અજરક ટાઈપની જ છે, ક્રેપ સિલ્કમાં. ક્રેપ સિલ્ક આવે ને, એ ક્રેપ સિલ્ક છે અજરકમાં. જો આમાંય પણ તમને ગાળા બોર્ડર પણ મળે છે અને આવી રીતે અજરકમાં પણ મળીએ. અને પાલવ પણ સરસ છે. આ બ્લાઉઝ છે જો, બધી સાડી એકદમ સરસ છે, એકદમ મસ્ત છે, એકદમ બધી સાડીઓ હું તમને જે બતાવી દઉં સાડીઓ બધી. જો એના કલર છે બધાય, આ કલર છે જો બધા એના અલગ અલગ કલરમાં લગડી પટ્ટામાં તમને મળે રહીએ. તો આવું બધુંય રૂપલબેનના ઘરે છાયામાં પાટાની બાજુમાં વિશદ કૃપા. તો ના બધું કલેક્શન તમને જી જોઈએ ને હેવીમાંય મળે રહીએ. દોઢસોથી માંડે ને હજાર પંદરસો સુધીની સાડી મળીએ. તો જેની જોતી હોય ને એ છાયામાં કોન્ટેક કરજો. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવજો.